ગોધરા શહેરમાં છેલ્લા બે દિવસથી પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે નગરપાલિકા દ્વારા પાણી પુરવઠો બંધ હોવાથી સ્થાનિક રહીશો મુશ્કેલીમાં મુકાયા છે ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન વચ્ચે લોકોને વેચાતું પાણી લાવવાની ફરજ પડી રહી છે શહેરના પશ્ચિમ વિસ્તારમાં સ્થિતિ વધુ વિકટ બની છે પોલન બજાર રાટા પ્લોટ અશરફી મસ્જિદ અને સાત પુલ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત સર્જાય છે વિસ્તારમાં ગોધરાના જાણીતા ઉદ્યોગપતિ હાચી ફિરદોષ કોઠીએ માનવતાવાદી પહેલ કરી છે તેમણે તાત્કાલિક ધોરણે પાંચથી વધુ પાણીના ટેન્કર મોકલ્યા છે સ્થાનિક સામાજિક કાર્યકર ખાલીદ ભાઈ દાવના જણાવ્યા અનુસાર નગરપાલિકાએ પાણીની લાઇનમાં રિપેરિંગનું કારણ આગળ ધર્યું છે પરંતુ વોર્ડ નંબર સાત અને એક પણ કાઉન્સિલર કે કોર્પોરેટર લોકોની મુશ્કેલી જોવા આવ્યા નથી આવી સ્થિતિમાં ફિરદોસ કોઠીની પહેલથી વિસ્તારના રહીશોને મોટી રાહત મળી છે સ્થાનિક લોકોએ તેમના આ સામાજિક કાર્યની સરાહના કરી છે છેલ્લા બે દિવસથી ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં ખાસ કરીને પોલન બજાર રાટા પ્લોટ સાતપુર વોર્ડ નંબર સાતમાં ખાસ કરીને પાણીની અસુવિધાના કારણે આવી કારમાર ગરમીમાં લોકો ત્રાહીમામ ફૂંકારી ઉઠ્યા છે પ્રશાસનને પણ અમે જાણ કરી તો એ લોકોએ એમ કહ્યું કે કંઈ રિપેરિંગ કામ ચાલુ છે ખરેખર આ કામ જો અત્યારે ચાલો પ્રશાસન રિપેરિંગ કામ થઈ રહ્યું છે અસુવિધા પાણીની પડી રહી છે તો આવા સમયમાં વોર્ડ નંબર સાતના જે કાઉન્સિલરો છે એમની જવાબદારી બને છે કે જનતાને પાણીના ટેન્કરો પહોંચાડે પરંતુ એક પણ કાઉન્સિલર બે દિવસથી લોકો અહીંયા અહીંયામામ પોકારી ઉઠ્યા છે પાણી માટે વટે વટે થઈ રહ્યા છે પરંતુ એક પણ કાઉન્સિલર એક પણ નગરપાલિકાનો સભ્ય હજી સુધી ફળિયામાં કોઈને પૂછતાછ કરવા માટે નથી આવ્યો આ એમની જવાબદારી બને છે લોકો મત કેમ આપે છે લોકો સારા ઉમેદવાર જીતીને કેમ મોકલે તાકી એ લોકો એમના પ્રશ્નોનું સમાધાન કરે પરંતુ આજ સુધી એ પછી કોઈ પણ સમાધાન અત્યારે તો પાણીની સુવિધા પરંતુ અહીંયા તો સફાઈની પણ અસુવિધા છે સફાઈમાં પણ આજ સુધી કોઈ કાઉન્સિલરે પોતાની ફરજ નિભાવી નથી કે કોઈ પ્રાથમિક જરૂરિયાતો હોય મતદારોની એના પર પણ ધ્યાન આપ્યું નથી ખેર બે દિવસથી પાણીના તંગીના કારણે ત્યાર પછી અમે ગોધરાના જે ઉદ્યોગપતિ છે આજી ફિરદોસ કોઠી સાહેબ અને એમને હું માનવતાવાદીનો વિરોધ આપું છું કારણ કે માનવતાના દરેક કામમાં હંમેશા અગ્રેસર હોતા હોય છે ફિરદોસ હાજીનો કોન્ટેક કરતાં એમને પાણીના ટેન્કરોના ટેન્કરો મોકલી આપ્યા આ તમારી સામે છે અત્યારે પણ એક પાણીનું ટેન્કર મોકલી આપ્યું અને મતદાર ભાઈઓને તમે જો કે પાણીની અસુવિધા હતી ગમે તેટલી રાહત પહોંચી તો હું મારા વિસ્તારના દરેક મુસ્લિમ સભ્યો તરફથી આજી ફિરદોસ કોઠીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હું પ્રશાસનને કહેવા માગું છું જેમ બને તેમ જલ્દીમાં જલ્દી વહેલી તકે જે જે રિપેરિંગનું કામ છે એનું સમાધાન કરી અને નગરજનોને જેમ બને તેમ સાંજ સુધીમાં પાણી પહોંચાડે જેથી લોકો રાહતનો શ્વાસ લે હું ખારીદભાઈ દાવ ગોધરા પશ્ચિમ વિસ્તાર સામાજિક કાર્યકર્તા